સુરત તેમજ વડોદરા શહેરના કુલ ચાર ગુનાઓમાં વોન્ટેડ આંતરરાજ્ય ગુનાઓ આચરતા કુખ્યાત છારા ગેંગના મુખ્ય સાગરીતને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓએ ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ સુરતને સૂચના આપેલ હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police સ્ટેશનના રાહબરી હેઠળ નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેની ગલીમાં આરોપી અબ્દુલ ઉર્ફે પીઆર પીર અલી મોહમ્મદ સાકિર શેખ, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો કાપડનો વેપાર, રહેઠાણ મકાન નંબર ત્રણ, અલગ કમલ સોસાયટી, મકતમપુરા સ્કૂલની ચાલી, રોયલ અકબર, જુહાપુરા, અમદાવાદ, મૂળ રહેઠાણ ગામ ગુલા મહેદરકા પૂર્વા, થાના મુસાફિરખાના, જિલ્લો અમેઠી, ઉત્તર પ્રદેશનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓની ગુના આચરવાની એમઓ: હાલ પકડાયેલ આરોપી તેના અન્ય ત્રણ સાગરીતો સાથે સુરત શહેર તેમજ વડોદરા શહેર વિસ્તારમાં ચોરી કરવા માટે પોતાની બે મોટરસાયકલ ઉપર આવી મોટરસાયકલના નંબર પ્લેટ ખોટી લગાડ્યા બાદ શહેર વિસ્તારોમાં આંટરફેરા મારી રાહદારીઓની વોચ કરી ચેઇન સ્નેચિંગ તેમજ બેગ લિફ્ટિંગના ગુના આચરવાની ટેવવાળા છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.